નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ કે આજે કયા જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે, કયા એવા જિલ્લા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. કારણ કે હવે બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. એ દરમિયાન જે આ વચ્ચેનો સમયગાળો હતો, જે નવ સપ્ટેમ્બરે જે રાઉન્ડ શરૂ થયો હતો એ પૂરો થઈ ગયો છે અને તેમની વચ્ચે હવે વરાપ પણ નીકળી હતી, એટલે કે હવે ચૌદથી પંદર તારીખની આજુબાજુ નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આજના દિવસની અંદર હવામાન વિભાગે કયા એવા વિસ્તાર છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. સૌથી પહેલા આપણે જોઈ લઈએ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ આજની શું સ્થિતિ છે. આજે ગાંધીનગર સહિતના ઘણા બધા વિસ્તારોની અંદર એકદમ હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. Very likely at many place in all district of Gujarat region. ઘણા બધા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે, જેમાં છે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, નવસારી, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડ અને દમણ આટલા વિસ્તારોની અંદર એકદમ હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ ઘણા બધા એવા વિસ્તારો છે જેમ કે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ આ વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે આજના દિવસ દરમિયાન. હવે આપણે પહેલા મેપના માધ્યમથી જોઈ લઈએ કે આજે કયા એવા વિસ્તાર છે કે જ્યાં એકદમ ભારે વરસાદની સંભાવના હોય. આજની સ્થિતિ જોઈએ. આજની સ્થિતિ એટલી બધી કોઈ ખાસ અત્યંત ભારે વરસાદની નથી, ફક્ત હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે પછી દક્ષિણ ગુજરાત, આ ચારે ચાર ઝોનની અંદર અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. કચ્છના અમુક વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે. સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અત્યારે પડી રહ્યો છે. આખા સૌરાષ્ટ્રની અંદર બધા જ વિસ્તારોમાં વરસાદ હશે એવું નહીં બને, પરંતુ કોઈક જ વિસ્તાર એવા છે કે જ્યાં છાંટા ખરી રહ્યા છે, કોઈક એવા વિસ્તાર છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, એટલે કે અમુક જ વિસ્તારોની અંદર આ વરસાદની શક્યતા છે. બાકીના વિસ્તારો આપણે જોઈ રહ્યા છીએ ત્યાં તડકાની સંભાવના, એટલે કે ત્યાં તડકો અત્યારે પડી રહ્યો છે, વરાપ નીકળી છે.
હવે વાત છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ અને એમની સાથે આજે મધ્ય ગુજરાતની અંદર પણ મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી આ વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ કરીને આપણે બે દિવસ પહેલા જોયું હતું કે અમરેલીના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. લાઠી હોય, વડિયા હોય, અમરેલી શહેર હોય, એવા બધા જ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. કડાણા ડેમની સપાટી પણ અત્યારે ઓવરફ્લોમાં ચાલી રહી છે, એટલે કે ત્યાં પણ એકસો ઓગણત્રીસ જેટલા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે લાખોમાં ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તેમની સાથે ઘણા બધા લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે, જેથી કરી કોઈ પણ વ્યક્તિના ઘરને નુકસાન ન જાય અને એમની સાથે કોઈને પણ ઘર વખરીને પણ નુકસાન ન જાય. અને એમની સાથે હવે આજની પરિસ્થિતિ જોઈ લઈએ વિંડીના માધ્યમથી. આજે હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ જે ધીમે ધીમે આપણે એક સિસ્ટમ જોઈ હતી એ અત્યારે ક્યાં પહોંચી છે. ખાસ અત્યારે જે આપણે સિસ્ટમ જોઈ હતી હજુ પણ આપણને ગ્વાલિયરની બાજુમાં દેખાઈ રહ્યું છે અને ગ્વાલિયરથી થોડી ઉપર એ સિસ્ટમ પહોંચી છે, એટલે કે આગ્રાની ઝાંસી અને કાનપુર આ ત્રણેયની વચ્ચે અત્યારે આ લો પ્રેશર સર્જાયેલું જોવા મળી રહ્યું છે. બે થી ત્રણ દિવસ પહેલા આપણે એમને બંગાળની ખાડીમાં જોયું હતું, હવે જમીન ઉપર આવ્યું, એટલે કે અત્યારે આપણને ઝાંસી, કાનપુર, આગ્રા અને જયપુર આ બધાની વચ્ચે અત્યારે લો પ્રેશર સર્જાયેલું દેખાઈ રહ્યું છે. બધા જ પવનો એક સાથે ભેગા થઈ રહ્યા છે. જે આપણે ઘણી વખત સિસ્ટમ જોતા હોઈએ છીએ કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવે, પછી મધ્યપ્રદેશ તરફ આવે, એટલે કે ભોપાલ, જબલપુર બાજુ આવે અને પછી સીધી જ ગુજરાતને અડતી હોય છે. પરંતુ આ વખતે એવું બન્યું છે કે આ સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી, ધીમે ધીમે ભુવનેશ્વર તરફ ગઈ, પછી ધીમે ધીમે અલ્હાબાદ, ગ્વાલિયર, કાનપુર, એટલે કે તેમણે પોતાની દિશા હવે ઉપર તરફ લઈ ગઈ છે. એટલે કે લો પ્રેશર હવે સર્જાયું છે તો આગ્રા, કાનપુર એટલે કે ઉત્તર પ્રદેશની આજુબાજુ આ લો પ્રેશર સર્જાયું છે, ત્યાં અત્યારે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. નવી દિલ્હીમાં પણ આપણને અત્યારે અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આગ્રાની આજુબાજુ પણ અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કરનાલમાં પણ રેડ એલર્ટ છે, કારણ કે અહીંયા જે લો પ્રેશર સર્જાયું છે તેમના થકી વરસાદ ઉત્તર પ્રદેશ, દિલ્હીના વિસ્તારોમાં આવી રહ્યો છે. અમદાવાદની સ્થિતિ આપણે જોઈ લઈએ. અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, જેમાં સુરત, વલસાડ અને ખાસ કરીને ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડતો હોય, એમાં સૌરાષ્ટ્રનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને વલસાડના વિસ્તારોમાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે, જ્યાં બ્લુ શાઇન આપણે જોઈ રહ્યા છીએ એ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરે છે. જુનાગઢના વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ છે. આ બાજુ કચ્છમાં અત્યારે કોઈ જ વરસાદની આગાહી નથી. બનાસકાંઠા, પાલનપુર, મહેસાણામાં પણ કોઈ જ વરસાદની આગાહી નથી. આપણે દાહોદમાં જોઈએ તો દાહોદમાં મધ્યમથી હળવો વરસાદની સંભાવના છે. વડોદરામાં પણ આછે આછા પાતળા વરસાદની સંભાવના છે, એટલે કે કોઈ ખાસ અત્યંત ભારે વરસાદની સંભાવના આજના દિવસમાં Gujarat માં જોવા નથી મળતી. દિવસ દરમિયાનની પરિસ્થિતિ જોઈ લઈએ. બપોરના એક બે વાગ્યા છે, આજુબાજુમાં કોઈ જ ગુજરાત અત્યારે કોરું દેખાઈ રહ્યું છે. અત્યંત ભારે વરસાદની કોઈ જ સંભાવના નથી. નવ દસ વાગ્યાની આજુબાજુ કોઈ જ વિસ્તારોમાં આપણને વધારે વરસાદ નથી દેખાતો. સાવ ગુજરાત કોરું દેખાય છે. Gujarat માં ક્યાંય જ વરસાદની સંભાવના નથી, ફક્ત પવન ફૂંકાઈ રહ્યો છે અને જે બધો પવન છે તે જે લો પ્રેશર સર્જાયું છે ત્યાં અત્યારે એક સાથે ભેગો થઈ રહ્યો છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને પવન, તાપમાન અને વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે પરમ દિવસે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ બાર નવ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સમય છે સાંજે પાંચ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે પટેલ સમાજની વાડી, ડેરીવાવ, માંગરોળ રોડ, ગામ શેરિયાખાણ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો ત્યાં શેરિયાખાણ મુકામે પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. સૌપ્રથમ હું આપને વરસાદ વિશે જણાવી દઉં. આમ તો આપણે ગઈકાલે જ વરસાદ વિશે ચર્ચા કરી ચૂક્યા છે કે હમણાં રાજ્યની અંદર કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય નથી, જેને કારણે કોઈ ભારે કે સારા વરસાદો થાય તેવી કોઈ અપેક્ષાઓ હમણાં રાખવાની નથી. અત્યારે જોવા જઈએ તો મોટાભાગની જે સિસ્ટમો આપણા ઉપરથી પસાર થયેલ અમુક સિસ્ટમો છે એ બંગાળની ખાડીમાંથી બનીને મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ભારત તરફ જઈ રહી છે, જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે અમુક પ્રકારના ભેજ છે, જેને કારણે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હશે ત્યાં થોડુંક ભારેથી અતિ ભારે ઝાપટાઓ જોવા મળશે. સારો વરસાદ નહીં પણ મધ્યમથી ભારે કોઈ જગ્યાએ અતિ ભારે ઝાપટાઓ જોવા મળશે અને એ પણ છૂટાછવાયા વિસ્તારમાં છે. એ વિસ્તારને બાદ કરતા દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તાર હોય, એ વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્રમાં એકંદરે જોવા જઈએ તો હમણાં એક બે દિવસ કે ત્રણ દિવસ સુધી સામાન્યથી મધ્યમ અને એ પણ એકદમ છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળશે. કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ કે પાણી પાઈ શકીએ એવો વરસાદની હમણાં કોઈ શક્યતાઓ નથી. હા, આ ભેજને કારણે એક બે સેન્ટરમાં કદાચ પાણ જોગો વરસાદ પડીએ એકાદ ગામમાં, એ અપવાદરૂપ રહેશે. બાકી લાગત આવા કોઈ પાણી પાણી લાયક વરસાદની શક્યતાઓ નથી. એ આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ ચર્ચા કરી ચૂક્યા છે. સાથે વાત કરવાની છે પવનની. આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયા હતા, જેને કારણે પવનની સ્પીડ છે એ વધારે હતી. એ પવનની સ્પીડ પહેલી સપ્ટેમ્બરે ઘટી ગઈ હતી. પહેલી સપ્ટેમ્બરે નોર્મલ પવનની સ્પીડ થઈ એટલે લગભગ દસથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન થઈ ગઈ હતી. અમુક વિસ્તારની અંદર બારથી ચૌદની સ્પીડ હતી, એટલે નોર્મલ નજીક પવનની સ્પીડ હતી એ આપણે નોર્મલ હતી. આજે દસ તારીખ સુધી આ પવનની સ્પીડ નોર્મલ રહી છે, પણ આવતીકાલે અગિયાર તારીખથી લઈ અને પંદર સપ્ટેમ્બર સુધી, એટલે આવનારા પાંચ દિવસથી પવનની સ્પીડ છે એ વધવા જઈ રહી છે. અત્યારે જે પ્રકારે જોવા જઈએ તો દસથી બારની પવનની સ્પીડ છે આમાં વધારો થશે અને પવનની સ્પીડ છે એ મોટા ભાગે પવનની સ્પીડ વધી અને અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ શકે છે. અને અમુક વિસ્તાર એવા હશે કે જ્યાં બાવીસ કરતાં પણ વધારે, એટલે કે પચીસ આસપાસની સ્પીડનો પવન જોવા મળી શકે છે. અને ખાસ કરીને વધારે પવનની સ્પીડ છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લામાં થોડીક પવનની સ્પીડ વધારે રહેશે, પણ બીજા વિસ્તારોની અંદર પણ અઢારથી બાવીસની સ્પીડનો પવન ફૂંકાઈ શકે છે. એટલે આવનારા પાંચ દિવસ છે એમાં પવનની સ્પીડ થોડીક વધી જશે. પવનની સ્પીડ વધશે એની સાથોસાથ તાપમાનમાં પણ થોડોક વધારો થાય આવનારા પાંચ દિવસ તેવી શક્યતાઓ છે. નોર્મલ રીતે જોવા જઈએ તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ત્રીસ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન હતું. લગભગ પચીસથી લઈને અઠ્યાવીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં નોંધાયું હતું. એ પછી સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર તાપમાનમાં થોડોક વધારો થઈને ત્રીસથી બત્રીસ ડિગ્રી તાપમાન છે એનો આપણે બધાએ અનુભવ કર્યો છે. આવતીકાલે અગિયાર સપ્ટેમ્બરથી લઈ અને પંદર સપ્ટેમ્બર સુધીનું જે પાંચ દિવસનું સેશન હશે એમાં તાપમાન છે એ પણ એકથી બે ડિગ્રી અને અમુક વિસ્તારમાં ત્રણ ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. એટલે કે નોર્મલ રીતે જોવા જઈએ તો બત્રીસ ડિગ્રીથી લઈ અને ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ છે અને તાપમાન વધવાનું છે, જેને કારણે ઉકળાટ અને બફારો છે એ પણ વધી શકે છે અને એક પ્રકારે આપણે અમુક વિસ્તારોની અંદર ઉનાળા જેવો પણ અહેસાસ થઈ શકશે. આ પ્રકારનું હવામાન છે એ આવનારા પાંચ દિવસ જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ.
આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.